ગાંધીનગરમાં વિદેશી દારૂનો વેપલો. મહેસાણા છત્રાલ હાઇવે પરથી ટ્રકના ચોર ખાનામાંથી 3.86 લાખનાં વિદેશી દારૃ તથા બિયરનાં જથ્થા સાથે ડ્રાઈવર ઝડપાયો, 13.91 લાખનો મુદ્દામાલ જપ્ત. મહેસાણા છત્રાલ હાઇવે તરફ સર્વિસ રોડ પરની હોટલ નજીક ઉભેલી ખાલી ટ્રકના ચોર ખાનામાંથી ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાંચે પૂર્વ બાતમીના આધારે ત્રાટકીને વિદેશી દારૂ તથા બિયરની 1500થી વધુ બોટલોના જથ્થા સાથે ડ્રાઈવરની ધરપકડ કરી કુલ રૂપિયા 13.91 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર એસપી રવિ તેજા વાસમસેટ્ટીએ દારૂ જુગારની પ્રવૃત્તિઓ અટકાવવા માટેની આપેલી સૂચનાને પગલે લોકલ ક્રાઇમ બ્રાંચના પીઆઈ ડી બી વાળાની ટીમ જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. એ દરમિયાન બાતમી મળી હતી કે છત્રાલથી મહેસાણા તરફ જતા રોડ ઉપર આવેલા અમીરશ હોટલ નજીક ચંદ્રેશ કેબલ લિમિટેડ કંપનીના દિવાલને અડીને આવેલ સર્વિસ રોડ ઉપર ઉભેલી ટ્રકમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલો છે. જેના પગલે પોલીસની ટીમ તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ પહોંચી ગઈ હતી. જ્યાં ટ્રકમાં તપાસ કરતા કેબિનમાં ડ્રાઈવર સૂતો હતો, જેને ગાઢ નિદ્રામાંથી જગાડી પોલીસે પૂછપરછ કરતા તેણે પોતાનું નામ દિલીપ બસ્તીરામ મેઘવાલ હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટ્રકની પાછળની બાજુ તપાસ કરતા ટ્રક ખાલીખમ હતી, પરંતુ જમાદાર રાજવીરસિંહ અને વિજયકુમારની બાતમી પાક્કી હોવાથી પોલીસે ટ્રકની પાછળના બોડીના ભાગે બારીકાઈથી તપાસ કરતા તળિયાના ભાગે લોખંડના પતરાની નીચે ચોરખાનું બનાવી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ હોવાનું જોવા મળ્યું હતું. બાદમાં ડ્રાઈવર દિલીપે ટ્રક નીચે જઈને ચોરખાનાના બોલ્ટ ખોલતા ઉપરના ભાગેથી બે અલગ અલગ લોખંડના પતરાના ઢાંકણા ખુલી ગયા હતા, જેમાંથી એક પછી એક કુલ 62 વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. જેમાંથી જરૂરિયાત મુજબની બોટલો એફએસએલ પૃથ્થકરણ અર્થે કાઢીને દારૂની ગણતરી કરતા 1562 નંગ વિદેશી દારૃ - બિયરનો જથ્થો હોવાનું સામે આવ્યું હતું. જે અંગે કડકાઈથી પૂછપરછ કરતા દિલીપે કબૂલાત કરેલી કે 18મી એપ્રિલની રાત્રે જોધપુર સારાનગરના પુખરાજ નામના ઈસમે ટ્રકમાં દારૂનો જથ્થો ભરી આપ્યો હતો. જે ટ્રક લઈને જોધપુરથી નીકળી આબુરોડ, અમીરગઢ બોર્ડર થઈ પાલનપુર વટાવી ઊંઝા, વિસનગર, ગોઝારીયા, નારદીપુર, કલોલ થઈ છત્રાલ ખાતે આવી પહોંચ્યો હતો. અહીંથી કડી જઈને પુખરાજે આપેલા વોટ્સએપ નંબર પર સંપર્ક કરી વિદેશી દારૂનો જથ્થો ડિલિવરી કરવાનો હોવાની વધુમાં દિલીપે કબૂલાત કરી હતી. જેના પગલે પોલીસે રૂપિયા 3.86 લાખનો દારૂ, મોબાઈલ ફોન, ટ્રક સહિત કુલ રૂપિયા 13.91 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કલોલ તાલુકા પોલીસ મથકમાં ત્રણ ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રાજેશ દરિયાની, ગાંધીનગર.